Jay Somnath.
જી, આપનું નામ અને પરિચય.
મારું નામ રમેશભાઈ સવનિયા, ગીર સોમનાથ જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ શ્રી બિલ્ડર એસોસિએશન.
જી, આપના દ્વારા વેરાવળ સિટી પીઆઈને જે રજૂઆત કરવામાં આવી છે કયા અનુસંધાન બાબતે છે અને મીડિયાને પણ આપને નકલ રવાના કરી છે, તો સંપૂર્ણ શું વિગત છે જણાવો.
વિગત એવું છે કે આપણે જે રજૂઆત કરી છે પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબને, ગોસ્વામી સાહેબને, અઢાર નવ બે હજાર પચીસના રોજ, એમાં જે વ્યક્તિનું આપણે રજૂઆતો એમાં એમાં જે ફરિયાદમાં લખેલું છે કે ભાઈ પેલો કોઈ નામ એમણે આવેલું અમારી પાસે નામ આપેલું કે ભાઈ જીવા જીવાભાઈ રબારી એ પોતાના સિવિલ ડ્રેસની અંદર લોકોને ધાક ધમકીઓ આપે છે અને જ્યાં કંઈ પણ રિશ્વતખોરીનું કામ જે કરે છે એ ગેરવ્યાજબી છે અને હપ્તા ઉઘરાવવાનું કામ કરતો હોય, આવી અમારી પાસે બધી માહિતીઓ આવેલી છે.
કારણ કે રમેશભાઈ, અત્યાર સુધીમાં તો વેરાવળ શહેરમાંથી કોઈ પોલીસ કોન્સ્ટેબલોની ફરિયાદ આ બાબતે હજુ સુધી આવી નથી, પણ આપણા ધ્યાનમાં આવી છે, તો જે કોઈ પણ પ્રકારના આક્ષેપો આપના દ્વારા નાખવામાં આવ્યા છે તો એ બાબતે પૂરતા પ્રમાણમાં સબૂત પુરાવા આવ્યા છે આપના પાસે?
હા, ઘણી રજૂઆતો છે. અરે વારંવાર આવેલી છે. આ આનું નહીં, ઘણા લોકોનું આવેલું છે. અમે આ શાકભાજીના બૈરાઓ જે બેસે છે માર્કેટમાં, રિક્ષા ચાલકો છે, બસ સ્ટેન્ડના પોઈન્ટ ઉપર જે લોકો આ લોકો ધંધા કરે, ઘણી જગ્યાએ એનું આવેલું છે અમારી પાસે. પુષ્કળ આની ફરિયાદ હજુ ફરિયાદો અમારી પાસે ચાલુ છે અને હજી આવકમાં છે, આવશે હજી ફરિયાદો. પુષ્કળ પ્રમાણમાં ફરિયાદો અમારી પાસે ટાવર ચોકથી લઈ સોમનાથ ટોકી દરેક જગ્યાએથી ફેરિયા હોય, નાના મોટા ધંધા કરતા હોય, રેકડીઓવાળા હોય, રિક્ષા ચાલકો છે, બધાની ફરિયાદો આવેલી જ છે અમારી પાસે.
અને આપના દ્વારા આ રજૂઆત કયા કયા સરકારી કચેરીઓ સુધી પહોંચાડવામાં આવી છે?
આપણે છે ને એસપી સાહેબ ગીર સોમનાથ જિલ્લા, જિલ્લા કલેક્ટર શ્રી, પોલીસ કમિશનર સાહેબ ગાંધીનગર, રિશ્વત કાનૂની સહાય કેન્દ્ર ગાંધીનગર, ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, ધારાસભ્ય શ્રી, તમામ મીડિયા.
વિશેષ આપ શું કહેવા માંગો છો? આ આપના દ્વારા જે આક્ષેપો લગાડવામાં આવ્યા છે એ એ બાબતે પૂરતા પ્રમાણમાં સબૂત પુરાવા પણ છે અને આ વિષય પર કાનૂની કાર્યવાહી થવી જોઈએ કે શું, જણાવો.
હા, કાનૂની કાર્યવાહી થવી જોઈએ. આપણે એને પત્રમાં જણાવેલું છે જે કાંઈ કે ભાઈ આમાં તમે કંઈ નહીં કરો તો અમે આગળ ઉગ્ર આંદોલનની તૈયારીમાં છે અને પોલીસનો અમાન્ય પોલીસ ચોકીનો ઘેરાવો કરશું. આ કોંગ્રેસ સમિતિ અમે એકત્રિત થઈ અને અમારા કાર્યક્રમો આગળ ચાલુ કરશું અને એની કાંઈ પણ જવાબદારી હશે એ એમને એમના શિરે રહેશે.